નમસ્તે મિત્રો, આજના કિસ્સામાં આપણે સાંભળીશું ભાવનગરના યુવક વિશેનો વિડીયો, જેમાં યુવક પોતાના વેવિશાળ માટે ચાલીસ હજાર રૂપિયા આપેલ, પણ ના તો તેના લગ્ન થાય એમ છે કે ન તો તેને પૈસા પાછા મળે એમ છે. અને યુવક પૈસા દઈને એકવાર જેલમાં પણ જઈ ચૂકેલ છે અને એટલો બધો ગભરાઈ ગયેલ છે કે હવે તેને મનસુખભાઈની મદદની જરૂર પડી છે. આ માટે તેણે મનસુખભાઈને ફોન કર્યો છે. માટે વિડીયો પૂરો સાંભળો અને પછી વિડીયો સાંભળી તમારી કમેન્ટ કરો અને બને તો યોગ્ય સલાહ પણ આપો અને આવા કિસ્સા સાંભળતા રહો, જેથી અન્ય કોઈ યુવક પણ આવા કિસ્સામાં ન ફસાય.
હલો.
હા મનસુખભાઈ, ફોન કેમ ના ઉપાડતા? એક પંદર દિવસ ટ્રાય કરું તમારી.
પણ પંદર દિવસ ટ્રાય કરો ને, એક હવા મહિને ઉપડે છે.
તે સીતારામ, જય સ્વામી, જય ભીમ.
માંડ માંડ મેર ખાધો, કોઈ વચ્ચે જડતું જ નહોતું. જય સીતારામ પર સ્વામિનારાયણ પર માંડ માંડ ફીંડલું ભરતા ભરતા ધીમા પુગાણું.
હા એમ છે એમ. હવે હું ભાઈ તમને એમ કેતો છો, એ મારું ગામ છે પીપલા, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
હા હા,
હવે હું મારી ઉંમર છે ઓગણીસ વર્ષ.
ઓગણી વર્ષ. અને આપણે કઈ સમાજમાંથી બોલો?
હું બ્રહ્મ સમાજમાંથી બોલું, પાલીવાલ બ્રહ્મ સમાજ,
બ્રહ્મ સમાજ એટલે બ્રાહ્મણ.
બ્રાહ્મણ. હા,
હા,
હવે આપણે કઈ ટૂંકમાં વિડીયો બીડીયો વાયરલ નથી કરવાનો, પણ આપણે એક તમારી પાસેથી સલાહ લેવાની હતી, એ માટે મેં તમને ફોન કર્યો.
સલાહ તો મીડિયા મારફત મળી શકે, ઓમ ખાનગી સલાહ કેમ દેવી?
તે પછી એવું લાગે તો આપણે વિડીયો વાયરલ કરશું, પણ એમાં એવું છે કે
અટાણે તમે જેટલું પૂછશો ને તો વાયરલ થાય, બાકી એમનામ વાત કરવી મજા મજી જય ભીમ તો રાખી દઉં.
એવું ના પૂછવું જ છે, પણ આપણે વિડીયો હું તમને કહું પછી વાયરલ.
તમે તમે કયો તઈ નો હોય, મને પૂછો એટલે તરત જ બિલ ચડે સીધું ચાલુ.
હવે હું તમને એમ કહેતો હતો,
પણ એમ નહીં ભાઈ, જો ઈ તમારે વાયરલ કરવાની વાત હોય તો જ કાયદાની વાત થાય, બાકી નકર ન થાય.
એટલે પેલા તમે ખાલી અમને એમ તો કહો કે આપણે તમને વાત કરવી, પછી તમને એમ લાગે કે ના ના ભાઈ આ છોકરો છે, મારી ઓગણી વર્ષની ઉંમર છે, તમને એમ લાગે કે ભાઈ હાસુ છે તો જ તમે જવાબ દેવાનો.
મને મારું શું છે કે મને એવું લાગે કે આ મૂક્યા જેવું છે, બાકી તમે કયો તોય ન મૂકું.
એમ વાત નથી મનસુખભાઈ, પણ હું તમને એમ કહેવા માંગુ, હજી મારે લગ્ન બાકી છે કે નહીં એટલે વિડીયો વાયરલ નથી કરવાનો, સમજ્યા તમે આખી વાત?
તમે આખી વાતમાં મારા લગ્ન થઈ ગયા છે ને તો મારું ઘર ભાંગે એમ છે તોય હું બીતો નથી.
હા સાચી, પણ તમે મારી પેલા વાત સાંભળો. હવે હું તમને
જો મારે નહીં, મારી બાઈ કદાચ ઘર ભાંગી જાય તો એની માણ આવવા જાય, બાકી બીવું નથી.
હમ
તમારે ગોઠવવા હાટું મતો છે, મારે તૂટવા હાટું તેડ છે. કેમ બે બે ને એક હરખું દુઃખ છે.
તમારે ગોઠવવા હાટું થઈને તમને તકલીફ છે ને મારે મારું ઘર ભાંગે એમ છે એવું દુઃખ છે.
હવે
લ્યો તો શું કરવું?
હવે મારે મારા સમાજમાં લગ્ન નહોતા થાય એમ, લગ્ન અમારા સમાજમાં ઓછા થાય છે. ટૂંકમાં અમારે,
તમારા લગ્નમાં વધારે શું થાય છે?
મારી વાત સાંભળો, અમારી ને અમારી સમાજની છોકરીઓ હોય કે નહીં એ ઓછું છે અને અમારે છોકરા વધારે છે અમારા સમાજમાં.
એમાં સમાજ સમાજ કોઈ પણ સમાજની છોકરી હાલે એવું થોડું કે બ્રાહ્મણની છોકરી લેવી એવી જરૂરી થોડી છે.
હા, પણ હવે એની આખી વાત તો તમે સાંભળો. હવે એવી રીતે પછી મારા પપ્પાએ એક અમારું ટૂંકમાં બારનાથમાં નક્કી કર્યું મારું.
હા
હવે એ છોકરીએ અમારી પાસેથી ચાલીસ હજાર રૂપિયા લઈ લીધા અને એ છોકરીએ તારે અમે જયારે જોવા ગયા ને એને, તારે એ છોકરીએ મને અમને એમ કીધું કે મારી ઉંમર છે એ કે સોળ સત્તર વર્ષ એમ.
હા
તે પછી એમ એવું સંભાળ્યું કે આપણે તો બે વર્ષ લગ્ન નું ખમી જાવું,
હા.
પછી કે આપણે લગ્ન કરશું એમ. હવે અમારા ચાલીસ હજાર રૂપિયા છોકરી લઈ ગઈ છે અને એ છોકરી છે અલંગ.
ક્યાંની છોકરી? અલંગ?
હા, અલંગની.
આ ઓલો અલંગ નો માલ મળે ઈ?
હા, અલંગમાં આપણે સીબ્રેક ને અલંગ.
અલંગ નો માલ માં કાંઈ કાઢ લેવાનું ન હોય.
તે સાંભળો તો ખરા.
ઠેક.
તે અમે હવે એ છોકરી જે છે ને એ કોળીના છોકરાની હોય બસવાટ ટૂંકમાં નફરું હતું.
હા
હવે મારે ચાલીસ હજાર રૂપિયા મારે એની પાસે લેવાના છે.
હા
તે પછી એની પોલીસ સ્ટેશને ગઈ, પૈસાનો ફોન કર્યો કે નહીં, તે ઈ પોલીસ સ્ટેશને ગઈ ના જઈને એવું એની દાખલ ગુનો દાખલ કરાવ્યો મારી માથે.
હા હા
ઈ કે આ છોકરો ઈ કે મારે એની લગ્ન કરવા માંગે છે ને મારી ઉંમર છે ચૌદ વર્ષની એમ.
હા.
તે પછી પોલીસ વાળાને એમ પચાસ હજાર રૂપિયા ભર્યા.
હા
અહીંયા આપણે બધો આપણે હકેલો કરી નાખી, કઈ સંભાળ ઓલું ન કરવું એમ, અમારે લગ્ન નથી કરવા.
છે.
તે પછી અમે ઓલી ચાલીસ હજાર રૂપિયા છોકરી આપતી નથી એમ.
એને કોના મારફત ગોઠવું તું?
અને અમે ગરીબ માણસો છીએ ભાઈ.
એમ નહીં, તમે ગોઠવું તું કોના મારફત?
અમે અમારા ગામના એક ભાઈની દુકાન હતી ને ના મારફત ગોઠવું હતું, પણ એ ભાઈ હવે ગેરહાજર થઈ ગયા છે, ટૂંકમાં ઓફ થઈ ગયા
હા અરે
એમ. અને એમ ગરીબ માણસો છે, એ ખેતીવાડી છે ભાઈ, બીજું કઈ છે નહીં એમ.
હા હા હા.
મારે હવે તમારી પાસે સલાહ લેવી, કેમ કે હું એને એ છોકરીને ફોન કરવામાં બીવ છું કે હું કદાચ પોલીસ કેસ કરી નાખ્યો તો મેં એક વાર તો પૈસા બીજા પાછા કારે ભરવા એમ.
હવે ફોન નો કરાય ને.
તો
હવે તમારે ફોન નો કરાય, સાલીમાંથી છૂટ્યા એમ કયો માંડ
હમ હમ
મેસેજ કરે છોકરી?
છોકરી હવે એમ કે છે કે મારે તારા ઘરમાં આવવું છે એમ, પણ એકવાર મને હલવાડી દીધો તો કેમ હવે મારે એને લાવવી?
એવું રેકોર્ડિંગ છે તમારી પાસે? મને કહે છે મારે આવું છે
હવે ટૂંકમાં એના મેસેજ છે મારી પાસે.
મેસેજ તો પાછા પૈસા હાટું કહેતી હોય તો.
હમ એટલે આમ મને એકવાર એમ તો એની રૂબરૂ બોલાવ્યો હતો.
હા
ઈ કે તમે અહીંયા આવો, મારે તમારું કામ છે કે તમારા પૈસા દેવાના છે. એટલે પછી એમ બે ત્રણ જણા મારા ભાઈબંધો લઈને હું ગયો કે નહીં, તે ઈ છોકરી કે હું તને પગે લાગુ, ઈ કે મારથી ભૂલ થઈ ગઈ, મારે તારા ઘરમાં આવવું છે એમ.
હા
પણ હું કહું હવે મારે તને ન લાવી, કેમ કે તે એકવાર મને અડાડી દીધું કે નહીં, પરિવાર અડાડી દીધું હોય તો આપણે શું કરવું ભાઈ એમ.
હા
અને મારે ભાઈ હું અત્યારે ભણું છું, મારું ભણતર શરૂ છે, એમ તો ભણતર શરૂ છે, આમ ટૂંકમાં નોકરીની તૈયારી કરું છું, એવું બધું છે.
તો પછી એની તૈયારી કરો ને, આમાં નો પડાય, કેમ કે આ અલંગ નો માલ બધો નબળો આવે, એમાં કઈ ગેરંટી ન હોય.
હમ હમ
છોકરી અલંગ ની છે ને ક્યાંની છે?
અલંગની છે છે આમ ટૂંકમાં આપણે આમ ભૈયા આવે કે નહીં એની છોકરી છે ને છે આમ આપણે આ આ ઓલું આપણે કી કહેવાય ગોકુળ મથુરા, ગોકુળ મથુરાના છે ને અહીંયા અલંગમાં ટૂંકમાં રહે છે.
હા હા, અમે ગોકુળ મથુરાના વાસી.
હમ
વાહ ભાઈ વાહ. પણ તમારે એની અમુક ગીત ગવાય કે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય.
એટલે એવું ના મનસુખભાઈ, વિડીયો વાયરલ કરવામાં આપણને કઈ વાંધો નથી, પણ હું તો પેલા મનસુખ કાકાની સલાહ લેવી કે હું કે એમ, પછી હું તમને એ છોકરીના ને એના નંબર આપું એમ.
હા, મને તો અટણ દિવસ તરત જ વાત કરી લો, અહીં તરત દાન માં કોઈને આપ્યા ટાઈમ ક્યાં હતો ભાઈ?
હમ હમ
કેમ કે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય. એ મને
એટલે
કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ, મને સપના બહુ આવે છે.
મને ઈ ફોલવાડી ટૂંકમાં આવું બધું થયું યાર.
પણ તમારે કેવાય એ મારી પદ્માને કેજો જોને જાજે રા આજવાર રે, અધવતે એ રહી ગઈ મારી પ્રીતડી રે મારા રાજ. એ મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રા એ જવાર રે, આ અધૂરી એ રહી ગઈ મારી પ્રીતડી રે. આપણી પ્રીતડી અધૂરી રહી ગઈ એમ.
હમણાં ઓલું એક ગીત નહીં રહ્યું નહીં, એબીસીડી માં અક્ષર દાદા, એમાં મને ગમે એક યુ.
કયું કયું ગીત?
હા હા, હમણાં ઓલું ગીત ના નહીં રહ્યું, એબીસીડી માં અક્ષર દાદા, એમાં મને ગમે એક યુ એમ.
વાહ વાહ. હા,
એ તમે સાંભળ્યું?
નથી સાંભળ્યું એલા.
હા, એ એ ગીત જેવું છે આ બધું યાર.
હા, પણ જો ને આ તો કાદવ કાદવ કેરા કટકાન વળી નિર્બીન નો ખાતિયા, પણ મારા પટ રે મારા ફૂટેલ હૈયા, એ ઓલા સાજન જાતા જોને સાજારિયા, પણ ફટ રે એ મારા ફટરે જોને ફૂટેલ હૈયા. આ મજા, આ બધા લવ સોંગમાં યાર બહુ મજા આવે.
એમ છે એમ.
આમ પ્રેમ કરાય પણ આ વેમ નો કરાય. તમે પછી છે ને પ્રેમ કંપનીમાં કરાય.
હમ.
આ તો તમે કર્યો કેમાં કર્યો? અલંગમાં.
એટલે એમ તો આવડો બાવડો બધું વારી દીધું હતું, એમ તો ઘરેણું લીધું હતું, એ બધું પાછું આપી દીધું છે.
અરે ભાઈ, તો તો છોકરીની ભૂલ થઈ ગઈ હોય, બધું પાછું દઈ દે ને તો એ કંપની ફોલ્ટ ન હોય.
હમ.
કેમ કે જે માણસ ફ્રોડ હોય ને ઘરેણા દાગીના લેવા હાટો થઈને તો પૈણે એને તમે પાછું આપી દીધું એટલે છોકરી સારી કહેવાય.
કા એમ તો એને પાંચ જોડ કપડા લઈ દીધા, નાકમાં પહેરવાનો દાણો, બુટિયા એવું.
તો છે ને એ એક દિલ દો જાન છે, એક દિલ દો જાન,
હે. હમ.
બે ટકા પ્રેમ કરતી હોય.
એમ છું એમ.
હા, એક દિલ દો જાન.
એમ છું તો હવે આનું શું કરાય? એટલે મારે ટૂંકમાં તમારી પાસે સલાહ લેવાની હતી એટલે મેં તમને ફોન.
તમે એને કહો કે અત્તર કી શીશી મેં પથ્થર સે તોડ દો, તેરી જૈસી લડકી મિલે તો મેં સારી દુનિયા છોડ દઉં, એવું કઈ કરો ને એટલે મેળ આવી જાય.
હમ.
હા,
એમ નહીં મનસુખભાઈ, એને તો મારા ઘરમાં આવવું જ છે, હું તમને એમ કહેવા માંગુ.
ઘરમાં આવવું હોય પેલા ઓસરીમાં લઈ જજો, ડાયરેક્ટ ઘરમાં ન લઈ જતા.
એમ નહીં, ઈ ટૂંકમાં ઈ તો એમ કે છે કે મારે લગ્ન કરવાનું તો તારે હારી જ કરવા, બીજા કોઈ હારી કરવા ન. પણ ટૂંકમાં એકવાર એની પોલીસ સ્ટેશને એવું કીધું કે નહીં, એટલે આપણે મૂંઝાવી છીએ એમ.
વાહ વાહ. હા હા હા
હાલો,
હા આવું છું. હા ભાઈ,
હું કહું એક વાર આવું પોલીસ સ્ટેશનમાં કીધું ને એટલે આપણે મૂંઝાવી એમ.
મારી વાત સાંભળો. ઈ ભલે કીધું તમને, ખાલી આ છે ને તમારો એક પ્રેમ પ્રકરણનો આપણે ઓડિયો ચડાવી જો, કદાચ તમારી મેળ આવી જાય ને આવી જાય તો સાંભળી લેજો.
હમ. ના ના ભાઈ, આપણે એને લગ્ન જ નથી કરવાના.
એલા કાકા, પ્રેમ તો પછી તો પ્રેમ છે, ખાલી ઓમ જ હતું.
ઓમ નહોતું પણ એની ટૂંકમાં આપણને એકવાર દગો કર્યો તો કેમ કરવું કયો લ્યો.
દગો દગા કિસી કા સગા નહીં.
હમ એમ છે
બે વફા થઈ ગઈ
એમ છે એમ.
એમને, ઓમ દગો કર્યો, બે વફા થઈ ગઈ.
એટલે ટૂંકમાં ઘેરેથી વહી ગઈ હતી એકવાર, એટલે એના મમ્મીને એમ કીધું કે એના મમ્મીને એમ કે મારી હારી બાજીને ગઈ હતી એમ.
હા,
અને એ એમ કે હું કોઈ છોકરાને લઈને નથી ગઈ, હું મારા મમ્મી હારી બાજીને વહી ગઈ હતી એમ.
તમારે ગીતડું ગવાય ને, પીતળી કરી તો સોડી પલ ને કરી પણ યદ વચે તોડ વીર નોતી, એ ગોરી મારી આંખ લડી રહી ગઈ રોતી. કઈક પ્રેમના ગીત ગાવ ની.
હા થાય છે, પણ હવે આમ આની પાસે તમારી પાસે ટૂંકમાં સલાહ લેવી છે, આમાં કઈ થાય કે ન થાય એમ.
એટલે તમારે પૈસા પાછા લેવા માટે?
હમ એમ પૈસા પાછા લેવા માટે તે આપણે કઈ ટૂંકમાં વિડીયો બીડીયો કઈ
હવે એમાં તમે આખરે તમે કેટલા દી છોકરી તમારે ભેગી રહી?
લગ્ન જ નહોતા થયા ભાઈ, કઈ નહીં લે.
એમ નહીં, ઓમ ભેગી પ્રેમ લવર તરીકે રહી હતી કે નહીં?
આ નહીં, ટૂંકમાં ફોન બોનમાં એમ તારે આમ ટૂંકમાં આમ આમ વાત કરતા, પણ ટૂંકમાં સારા આમાં સારા જ તે, બીજું કઈ આમ પૂછવા પૂછવાનું નહીં. અને ટૂંકમાં ત્રણ ત્રણેક મહિના જે ખોર્યું.
ઓકે, I love you, I miss you, kiss you એવું કઈ કીધેલું કે નથી કીધેલું?
કઈ કઈ નહીં એમ તો છે આપણે આમ ટૂંકમાં ભગવાનના ટૂંકમાં ભગવાનના બધાને માનવી છે, એવું કઈ છે નહીં ટૂંકમાં એમ.
એમ નહીં, આ છોકરી હારે તમે વાતો કરતા હોય પછી તમે આપણે હુવા ટાણે કહીએ ને good night, I love you.
નહીં એવું કઈ એ કોઈ પણ જાતનું નહીં ટૂંકમાં. એ એમ પૂછ એ એમ પૂછે કે તાર મમ્મી પપ્પા શું કરે, એટલે હું એમ કહું મારા મમ્મી પપ્પા વાડીએ છે.
નહીં, ભક્તિ જ કરતા ખાલી.
એ મને એમ, હું એને એમ પૂછું તારા મમ્મી પપ્પા શું કરે, તો એ એમ કે એમ.
છે કે આ તો ધાર્મિક પ્રેમ છે.
બાકી આમ કઈ ટૂંકમાં એવું કઈ નહીં કે તું કારે મને મળવા આવે ને એવું બધું કઈ નહીં ટૂંકમાં, એવું કઈ કોઈ પણ જાતનું ડોલી નહીં એમ.
મળવાનું જ કહેવાય ને કે ભાદર કાંઠે ભોંયરું અને ભાવનગર મારું ગામ, છોડી તારે મળવું હોય તો તમારું નામ શું છે?
મારું નામ વિશાલ.
હા, કે વિશાલ મારું નામ એમ લખાય ને કે ભાદર કાંઠે ભોંયરું અને ભાવનગર મારું ગામ, છોડી તારે મળવું હોય તો વિશાલ મારું નામ, એવી કઈક શાયરી બાયરી લખાય.
હમ હમ
તમે છે ને ધાર્મિક પ્રેમ કર્યો છે, એટલે આ પ્રેમ છે ને એ ધાર્મિક પ્રેમ છે, એટલે મતલબ બહુ આમ ઊંડાણ ભારો નથી એમ.
હમ એટલે આપડે ટૂંકમાં પૈસા જ લેવાના હતા, એટલે હું તમને પૂછી જોઈએ આની માટે શું કરાય એમ ટૂંકમાં. એની પાસે આમ પૈસા લેવા જવાય કે ન જવાય એ પૂછવાનું. સમજ્યા?
દાદા દેવાન થાય લેવાન બદલે
હમ હમ હમ
આપડે હેરું થઈ જવાનું, શું કરવાનું?
હે
હવે દેહમાં પાણી પડે ને કેમ ટાઢું લાગે, એમ આપડે પૈસા દઈને પછી ટાઢું હેરું થઈ જવાનું, બહુ બોલવાનું નહીં, નકર આમાં દખ થાય.
હમ તો રાવા દેવાય ને ટૂંકમાં.
હા, ઈ ચાલીસ હજાર લેવા ન જાય ને પાછી એસી દેવાનું થાય.
હમ હમ
કેમ કે ઈ છે ને ઈ કદાચ ફ્રોડ હોય અને કદાચ પછી પાછો કેસ કરે તો
હમ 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 હમ
તો દુઃખ થાય ને મારે.
હમ હમ હમ
તો પછી મંત્ર બોલવો પડે, તમાર પત્રમ હસ્તમ ગૃહિત્વા ગુષ્ટમ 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 હવાઈ ગયા સ્વાહા.
હમ ગુરુ વિષ્ણુ ગુરુ બ્રહ્મા ગુરુ દેવો મહેશ્વરા.
હા, સાક્ષાત દીકરી પ્રસન્ન થઈ ગઈ, હાલવી દીધા કે ઘરે મરાઈ ગયા.
હમ
મારે તમે મંત્ર આવડે કે નહીં?
હમ આવડે ને.
એકાદ બોલો ને મંત્ર, મને મજા આવે
હમ
કઈક સંસ્કૃતમાં.
હા, ઓમ ભૂર ભુર્વ સ્વા તત્વ વિન્નુ વરેણમ ભર્ગો દેવ શનિ મરી યો યો ના પશી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત કરો બ્રહ્મા ગુરુ દેવો મહેશ્વરા.
વાહ ભાઈ, એટલે તમને તો આવડે શું મહારાજ? એ સારું કર્યું ને પોલીસ સ્ટેશનમાં આવું કઈ પૂછ્યું તું કે નહીં?
ના ના, એટલે એવું કઈ પૂછ્યું નતું. એટલે તમારી પાસે હું કહું મનસુખ કાકાને ફોન કરીને પૂછી જોઈએ, મનસુખ કાકા કઈક સલાહ દે તો લેવી, નકર પછી આપણે પૈસા ભરી દઈએ ને.
હા વિશાલ દાદા, તમારું નામ આખું શું છે?
હે,
તમારું આખું નામ?
મારું નામ વિશાલભાઈ કાનજીભાઈ કુક બ્રાહ્મણ.
એ તો હું સમજી ગયો.
હે,
અટક તમારી?
અટક અટક મારી જોશી.
હમ જોશી. હા, વિશાલભાઈ
કાનજીભાઈ
જોશી.
જોશી.
ઓકે દાદા, હવે એમાં તમને મારી સલાહ છે કે ત્યાં પૈસા લેવા જતા નહીં.
નહીં.
અને પ્રેમ તમારે હવીને પ્રેમ કરવો છે?
હમ. નહીં, આપણે એને હજી કઈ નહીં.
હે,
પ્રેમ કરવામાં કઈ વાંધો નથી, પણ એકવાર આપણને એની ઉંમર ઘટે કે નહીં ભાઈ?
ઉંમર ભલે ઘટી પણ ફરિયાદ છોકરીએ કરી હતી કે માએ?
ફરિયાદ છોકરીએ કરી હતી.
તો એની ઈચ્છા નહોતી?
પેલા ટૂંકમાં એને કોઈ કે સડામણી આપી દીધી.
હું કાન પર પૈસા લ્યો એમ એ તો તોડ પાણી કરવા આટું કર્યો હોય ફરજિયાત.
હા, એમ ટૂંકમાં કેમ દાખલા તરીકે હું હોવ અને હું લટ છોકરી હોવ, પછી દાખલા તરીકે હું કોક છોકરાની મારા વ્યવહાર નક્કી કર્યું હોય અને પછી કોક બીજો છોકરો મને એવી સલાહ આપે કે એને તો આવી રીતે કર એટલે પૈસા આપે એટલે આપણે પછી ઓલું કરીએ એમ.
હમ હમ સમજાઈ ગયું. એટલે એનો કોઈક લવર હશે એને અને અને તમારી હારે આવું કરાવીને પૈસા લેવા માટે કર્યું છે.
હા એમ, એટલે આમ ટૂંકમાં છોકરી પાસે એવી કઈ ખરાબ છે નહીં, ટૂંકમાં એની કઈ એવું કઈ ખરાબ લાગતી નથી એમ, પણ ટૂંકમાં એને સડાવી દીધી આ લોકોએ. હું ગરીબ માણસો રાખે નહીં, એટલે કોક ગુલ્ફી ખવડાવે કે નહીં એટલે એની બાજુ બોલી નાખે કે નહીં એમ.
છે. હા, ગુલ્ફી ગુલ્ફી આટલું બોલી નાખે મરાઈ જાય ને તો કાલ તો કોક કોણ ખવડાવે મરાઈ જાય ને.
એમ ટૂંકમાં. હા એમ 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 જો આખી વાત તમે સમજ્યા લ્યો હવે.
હા, તમે તમારે એક કામ કરવું તો તમારે ગુલ્ફી ખવડે તમારે સીગમ દેવાય એટલે ખૂટ જ નહીં,
પણ આપણને તો આવી વસ્તુ ખબર ન હોય કે નહીં.
નકર ગુલ્ફી પતી જાય.
વાત સાચી, પણ હું તમને એમ
કોણ ખાવે એટલે પતી જાય, પણ સીગમ છે ને જીમ સામો એટલે શીકડું થયા કર પણ પતે નહીં.
આપણને એવી ખબર ન હોય કે નહીં આવું થાય.
પણ એને તમે છે ને સીગમ થઈ દીધું, તમે સાવવા માર્યા.
હમ એમ છું એમ.
બહુ મોટી ભૂલ ખાઈ ગઈ બાપુ.
હમ હમ
હવે હવે તમે છે ને પ્રેમ કરો ને તો કઈ કંપનીની છોકરીને કરજો,
હમ
આમાં પડતા નહીં મહારાજ, નકર તમારે મંત્ર તંત્ર ભૂલી જાવ ને દુઃખના દારિયા ઉભા થાય.
હમ
હ, કેમ કે એ અલંગ રહ્યું ને એ કબાડી બજાર ગણે બધાય,
હમ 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 હમ
એટલે અલંગ નો માલ છે ને એ બહુ તો ઘણો તો બહુ સારો આવે, માણસો અહીંથી જતી લેવા જાય છે, પણ હું એ દોડા ગાડા ને એવા બધા કોઈ કંપની પીસ નો આવે, મૂળ બધું અલંગ નો માલ આવે,
હમ હમ
એટલે એમાં બાપુ બહુ નહીં પડવાનું,
હમ હમ હમ.
નકર દુઃખ થાય.
હવે એ છોકરી ટૂંકમાં આપણને એમ કે છે કે મારે તમારા ઘરમાં આવવું છે એમ, ટૂંકમાં તમારે ઘેરે આવવું એમ.
એટલે ઘરે આવવું છે તો પ્રેમ કરીને આવવું, એના હવે અઢાર વર્ષ પૂરા થઈ ગયા
નથી થાય એટલે ઈ જ બાબતે ઈ ઈ જ તમને પૂછવા હાટુ ફોન કર્યો.
તો લેતા નહીં બાપુ.
હવે તમે
તમે આવવાનું કહે તો લેતા નહીં, અઢાર વર્ષ થયા પછી જ લેજો, નકર આખા ઘરને ઉપાડશે.
આપડે પૈસા પૈસા કઈ પાછું જોતું નહીં હવે આપણને કઈ ઓલી ન.
તમે રવા દ્યો, જો કદાચ હનકારો કર્યો ને તો આખા કુટુંબનો ઉપાડ લે.
હા હા એમ એ જ મેં તમને પૂછવા ફોન, એટલે જ મેં તમને પેલા કીધું નહીં મારો વિડીયો કોઈ પણ જાતનો વાયરલ ન કરતા તમને.
એ વિડીયો ભલે વાયરલ થાય, પણ આપણે અત્યારે નહીં કરવું ને એ હું તમને સલાહ દઉં છું. વિડીયો વાયરલ થાય એનાથી આપણે કઈ વાંધો નથી, કેમ કે વિડીયો તમારા રોજ વાયરલ થાય, એ તો અમે સલાહ દેતા એના. હા, એના કઈ મતલબ જ નથી.
હમ
હા, પણ તમે પ્રેમ એવો કરો કે મજા જ આવ્યા કરે, સમજ્યા?
હમ.
તમારે ગવાય, અરે તું કેતી હતી સાહેબ મારો, તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા, તું મારી ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી, આવજે મળવા એકલી, એમ હોય.
હા તો હું શું કહું, ન લવાય ને એને.
હે,
એની ઉંમર ચૌદ વર્ષ છે એટલે ન લવાય ને.
તમારા છોકરી તો ગમે ઈ પટી જાય, એટલે તમે ખાલી ઇન્સ્ટામાં રીલું મંડો ને પ્રેમની મૂકવા.
હમ
પણ એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં, પણ ઈ પદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, એ મન યાદ ગોરલ આવતી. પણ મજબૂત રાખું મનને મારું હૈયું રહે નહીં હાથમાં, પણ ઈ પદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, એ મન યાદ ગોરલ. આ મસ્ત આવી રીલું મુકાય એટલે છોકરીને એમ થાય કે ઓહો, આ તો મસ્ત કાનુડો છે.
હમ.
એમ હોય અદા, તમે ના આવડે નહીં એટલે
આવડે આવડે.
તઈ પછી એમ ગોઠવી નાખવાનું, બીજું શું. હવે અમારી તો ઉંમર થઈ ગઈ તોય કેદાન ગઢવી એ લખ્યું. કોણે લખ્યું હે?
કેદાન ગઢવી.
આ કેદાન ગઢવી એસી વર્ષના છે, તો એને લવ સ્ટોરી મૂકી, વિચાર કરો.
હમ
આ સુહાગ રાત નું કહીએ, તું કહેતી હતી સાહેબો મારો, તું છોડીને તું ચાંદલો,
હમ
મસ્ત ગાયું છે એને.
હમ.
હા, કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ બીજે ફેરા નહીં ફરે. એમ હોય. આવી છોકરીને પ્રેમ કરાય. આપણી કઈ ઘડિયાળ પહેરાવી બીજાની બંગડીઓ પહેરે
નો ભાઈ.
તો પછી એને પ્રેમ કહેવાય. આવો પ્રેમ કરવાનો ઘાટો.
હા તો વાંધો નહીં, તો એટલું પર પૂછવાનું હતું મનસુખભાઈ.
ભલે અદા, તમે એક કામ કરજો, મને તમારો ફોટો મોકલજો. આપણે જે કાંઈ મેં તમને કાયદાકીય સલાહ આપી ને એ આપણે યુટ્યુબમાં મૂકશું કે વિશાલ અદા સાથે મનસુખ રાઠોડે જબરજસ્ત સંવાદ કર્યો, મસ્ત કાયદાની વાતો કરી.
ના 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 ના, આપડે ફોનમાં નથી મેકવું ભાઈ, એટલે આ તો
એટલે બાપા જો અદા પાસે તમે ફરી ગયા, હું આ કયું નો સાઈડ કરું છું, આવી વાતો કરો ને ત્યાં જ વાત છે.
એટલે એટલે આપણે એટલે જ તમને પેલા ફોન કરીને કીધું કે
ભાઈ મેં તમે તઈ જ કીધું તું નકર હું વાત જ નહીં કરું. મેં તમે ના નહોતી પાડી તો અમારે વાત નથી કરવી.
આપડે તો તમારી પાસે સલાહ લેવાની હતી એટલે.
પણ સલાહ લેવા માટે જ મેં તમને કહું છું, મેં સલાહ દીધી એટલે જ તમને કહું છું કે આપણે બે સલાહ દીધી ને લીધી એટલી વાત છે, એમાં આપણે ક્યાં કોઈ નામ લખવું છે?
ના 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 ના
ના ના, એ તો હું બાપુ અદા એ તો નો મજા આવો.
એવી વાત હાચી, પણ મનસુખભાઈ એમાં એવું છે, મારે બધે ભાઈ આમ જો મારી જિંદગી છે આમાં આખી.
આ તમારો ફોટો નહીં મૂકી એમ નામ રાખી. હેલો,
એ વાત હાચી, પણ ના ના એ રાવા દો હવે.
એટલે મજા આવે તમને હું વાતું કરું.
ના ના મનસુખભાઈ જો મારી વાત સાંભળો, હું ગરીબ માણસ છું, તો તમારી પાસે સલાહ લેવાની હતી એટલે આપણે
તમે ને સલાહ હું જેટલે દઉં છું બધાને ઓડિયો મૂકું છું
વાત હાચી, પણ તો એટલે જ મેં તમને
મફત. આમાં આમાં એમ ના મળે, આ ફ્રી ઓફ. આ માણસને સંસ્કાર જે કઈ છે એ માણસ ને જગતને દેખાડવું પડે કે આવા આવા બનાવો બને ને આવી રીતે માણસો માથે છેતરપિંડી થાય છે ને આવી માણસો માથે આવા ફ્રોડ થાય છે, એ અમે બધાને મૂકી છીએ.
નહીં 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 મનસુખભાઈ એ નહીં, તમે મારી વાત સાંભળો મનસુખભાઈ, એમાં એવું
મારે તો નથી સાંભળવી તમારી વાત, તો મારે નથી
હમ મારો અવાજ ઓળખી જાય મારા
નામ નહીં લખી. નો કોઈ નો વળગે મારો અવાજ. મારે મારે હમણાં એક ઠેકાણે ગોઠવાનું છે ને, એ તૂટી ગયું.
મનસુખભાઈ મારી વાત સાંભળો, મનસુખભાઈ મારી વાત સાંભળો, મારા ઘરના તમામ વ્યક્તિ તમારા વિડિયા જોવે,
સાંભળી લ્યો, મારે મારું એક ઠેકાણે ગોઠવાય એમ છે, એ તૂટી જાય એમ, પણ મેં કીધું માઈ ગયું, પણ વિડીયો તો આપણે મૂકવો જ પડે ને.
તમારું તમારા વિડિયા મનસુખભાઈ અમારું આખું ઘર જોવે. તમે લોકો કુકડા માથે મહેતાજી બે એનો વિડીયો તમે કર્યો હતો. પછી આજે તમે કાંક ઓલા રીનુબેન કે એવું કાંક નામ છે એને ઓલા હાંડિયા માથે મેલડી ઓલા હાંડિયા માથે માતાજી બેહીને ઓલા એના બાપાની ઘરે દીકરીને આવવા નથી દેતા.
હા, એટલે ભાઈ અદા તમે બહુ મારા વિડીયો આપ્યો. એટલે પણ આપણે તો આપણે તો આ સારો વિડીયો છે ને, આપણે કઈ માતાજી બારો થોડો એટલે
ખાલી એક લેવાની હતી ને
એમ નહીં, આપણે ખાલી આ માતાજી વાળો કોઈ માતાજી વાળો વિડીયો થોડો, આપણે તો બે પ્રેમથી જે સંવાદ કરી છીએ સારો વિડીયો ઈ મૂકી, આપણે થોડો એવો મૂકી.
એ વાત હાચી ભાઈ. અમે તમારો અમારો આખો પરિવાર તમારા વિડિયા જો તરત.
અને આપણે ફોટો એને જ નાખો, પરિવાર ને મજા આવે. કાને સાચી સલાહ દીધી, પોલીસ સાંભળશે તો ખબર પડશે ખરેખર આને સાચી સલાહ દીધી કે કોઈનો છોકરો આવી રીતે ફસાઈ ન જાય. કાકા
ના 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 મનસુખભાઈ એમાં મારી જિંદગી.
આમાં તમે સમજતા બાપુ, આજે તમે ચાલીસ હજાર રૂપિયા
એક કામ એક કામ કરો, હું તમને છે ને કાલ નિરાંતે ફોન કરું, આખી બધી રેકોર્ડિંગ રેકોર્ડિંગ સહિત તમે એક કામ કરો મેકજો છોકરીનું રેકોર્ડિંગ.
ઈ બીજું નો હાલ. પછી મારી પાસે ટાઈમ ન હોય બાપુ, ફોન ઉપડી ગયો ઉપડી ગયો, પછી મારી પાસે હું થોડો એટલો બધો નવરો હોઉં છું કે તમે ફોન કરો તો હું તૈયાર બેઠો હોઉં. આ તો તમારો ફોન હતો ઉપડી ગયો એમ કેતા નથી.
તો એક કામ કરો, હું તમારે જો આપણે લડવું જ હોય તો હું
મારે લડવું નથી, આપણે સંવાદ કર્યો ઈ છે. મારે ક્યાંય લડવાનો મારી પાસે ટાઈમ નથી ભાઈ. હું તમને ઈ તો કહું છું બાપા કે મારી પાસે એવો ટાઈમ નથી. આ તો ખાલી આપણું મનોરંજન છે, ઈ તમને ખાલી કહું છું કે આ મનોરંજન છે, બીજા માણસો ફસાય નહીં. આ જે કાંઈ આવી છોકરીઓ હોય, ઈ બીજા કોઈ દીકરા હોય એને બિચારા ચાલી ચાલી હજાર રૂપિયા દઈને બિચારા મરે નહીં, એના માટેની વાત છે. બાકી આ ક્યાં કોઈ વિવાદિત વિડીયો છે કે એમાં કોઈની મંજૂરી લેવી પડે? કેમ કે અમારે તો બધું કાયદાની સલાહ દેતા ને બધાને મૂકતા જ હોય. હા, એટલે ઈ તો અમને મૂકો, કેમ કે અમે છે ને આવા બિચારો કોઈ નિર્દોષ માણસ મરી ન જાય, કોઈ નિર્દોષ માણસ હલાઈ ન જાય, એની સેવા માટે જ કરી છે. મારે ક્યાં કોઈ મારા આવક માટે કરું છું?
વાત સાચી છે પણ.
આજે તમારી જેવા કોઈ નિર્દોષ માણસો હોય એ કેટલાને કોઈના ચાલી ચાલી હજાર રૂપિયા લીધા હોય તો ઈ કાલે પટમાં આવે કે ભાઈ મારી પાસેથી લીધા ને મને હેરાન કર્યો. કેમ કે બિચારા કોઈની જિંદગી બચે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા.